પાંડેસરા વિસ્તારમાંથી ચાઇનીઝ દોરીનું ઉત્પાદન કરતી ફેક્ટરી ઝડપી પાડી કિંમત રૂપિયા 2,18,06,750ની મત્તાનો મુદ્દામાલ કબજે કરતી સુરત શહેર એસઓજી. પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગહેલોત નાઓ દ્વારા સુરત શહેરમાં મકર સંક્રાંતિમાં ઉપયોગમાં લેવામાં આવતી ચાઇનીઝ દોરીનું ઉત્પાદન થતું હોય કે વેચાણ થતું હોય તે અટકાવવા સારું નાયબ પોલીસ કમિશનર શ્રી રાજદીપસિંહ નકુમ એસઓજીના માર્ગદર્શન મુજબ તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસઓજી નાઓની સૂચના આધારે એસઓજીના અધિકારીઓ અથવા માણસોની અલગ અલગ ટીમો દ્વારા ચાઇનીઝ દોરી શોધી કાઢવા સૂચના આપેલ હતી. આ દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર એ.પી. ચૌધરી, એસઓજી સુરત શહેરનાઓને મળેલ બાતમી આધારે પ્લોટ નંબર 272 એ ખાતે આવેલ એન્જલ મોનોફિલામેન્ટ કંપનીના ગ્રાઉન્ડ ફ્લોરમાં આવેલ ગોડાઉનમાં રેડ કરી કંપનીના મેનેજર પ્રમોદ ભગવાન મંડલ, ઉંમર વર્ષ 44, ધંધો પ્રોડક્શન મેનેજર, રહે ફ્લેટ નંબર એ 407, આકાશ પૃથ્વી એપાર્ટમેન્ટ, ગણેશનગર, ભેસ્તાન, સુરત શહેર, મૂળ રહે ગામ યકફતેહા, પોસ્ટ યકફતેહા, થાણા પૂર્ણિયા, જિલ્લા શિવહર, બિહારવાળો મળી આવતા તેની કંપનીમાં ઝડપી તપાસ કરતા ચાઇનીઝ દોરી તથા તેને બનાવવાનું રો મટીરિયલ મળી કુલ કિંમત રૂપિયા 2,18,06,750ની મત્તાનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. એસઓજી સુરત શહેર દ્વારા મનુષ્ય તેમજ પક્ષીઓના જીવનને જોખમમાં મૂકે તેવા પ્રાણઘાતક પ્રતિબંધિત સિન્થેટિક દોરી એટલે કે ચાઇનીઝ દોરી મોટા મોટા પાયે ઉત્પાદન થઈ માર્કેટમાં આવે તે પહેલાં સુરત શહેર એસઓજી દ્વારા ઝડપી પાડી સરાહનીય કામગીરી કરતી સુરત શહેર એસઓજી.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।